ગણેશની જ્યોતિથી નૂર મળે છે, દરેકના દિલોને સૂર મળે છે. જે પણ જાય છે ગણેશજીને દ્વાર, કંઈક ને કંઈક તો તેને જરૂર મળે છે. તો આજે ગણેશ ચતુર્થીનો દિવસ એટલે કે ગણપતિજી મહારાજની પૂજાનો વિશેષ દિવસ. તો આવો આપણે સહુ સાથે મળી અને ગણપતિજી મહારાજનું પૂજન કરીએ. તો સૌપ્રથમ આપણે ગણપતિજી મહારાજને પંચામૃતથી સ્નાન કરાવીશું. સ્વમુખશ્ચ દંતશ્ચ કપિલો ગજકર્ણક લંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયક ધૂમ્રકેતુ ગણાધ્યક્ષો ભાલચંદ્ર ગજાનન દ્વાદશૈતાનિ નામાનિ ય પઠે શૃણ્યાદ્યપि વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટે ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે. શુક્લાંબરં ધરં દેવ શશિવર્ણ ચતુર્ભુજં પ્રસન્નવદनं ધ્યાયેત સર્વવિઘ્નો પ્રશાંતયે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આ રીતે પંચામૃતથી અભિષેક કરાવ્યા પછી ગણપતિજી મહારાજની આપણે સ્થાપના કરીશું. અને સ્થાપના કરવા માટે સૌપ્રથમ આપણે પૂજાના સ્થાનને ગંગાજળનો છંટકાવ કરી અને પવિત્ર કરીશું. તો ગંગાજળનો છંટકાવ ફૂલ અથવા તો આસોપાલવના પાનથી કરશું અને ત્યાર પછી મગથી બાજોઠ ઉપર એક સાથીઓ બનાવીશું અને સ્વસ્તિક ઉપર ગણપતિજી મહારાજનું સ્થાપન કરશું, અથવા તો સ્વસ્તિકની ઉપર બાજોઠ રાખી અને તેના ઉપર પણ ગણપતિજી મહારાજની સ્થાપના કરી શકાય. ત્યારબાદ આપણે દીપનું પૂજન કરીશું અને દીપ પ્રગટાવીશું, જેથી કરીને આપણી આખી પૂજા અગ્નિદેવની સાક્ષીએ થાય. ભો દીપ દેવરૂપસ્ત્વં કર્મ સાક્ષી હય વિઘ્નકૃત યાવત કર્મ સમાપ્તિ સ્યાતાવદસ્ત્ર સ્થિરો ભવ. દીપના પૂજન બાદ દીપને પ્રજ્વલિત કરીશું અને હવે ગણપતિજી મહારાજનું કંકુ અને ચોખાથી પૂજન કરીશું. કસ્તુરી તિલકમ લલાટ પટલે વક્ષસ્થલે કૌસ્તુભમ નાસાગ્રે વરમુક્તિકમ કરતલે વેણુકરે કંકણમ સર્વાંગે હરિચંદનમ સુલલિતમ કંઠે ચ મુક્તાવલી ગોપસ્ત્રી પરિવેષ્ટિતો વિજયતે ચૂડામણી, ગોપાલ ચૂડામણી. અને હવે ગણપતિજી મહારાજને જનોઈ ધારણ કરાવીશું અને જનોઈ ધારણ કરાવ્યા પછી આપણે ગણપતિજી મહારાજને વસ્ત્ર ધારણ કરાવીશું અને સાથે માળા પણ ધારણ કરાવીશું. કાર્પાશેન વિનિર્મિતમ ધનતરમ સૂક્ષ્મં ચ વસ્ત્રાવૃતમ સુવર્ણેન વિરાજિતમ શુભમિદં દત્તમ મયા સ્વીકુરુ, દત્તમ મયા સ્વીકુરુ. અને હવે ભગવાન ગણેશજીની સાથે રિદ્ધિ સિદ્ધિની પણ સ્થાપના કરીશું. તો અક્ષતનું આસન આપી તેના ઉપર રિદ્ધિ સિદ્ધિના પ્રતીકરૂપ બે સોપારી પધરાવી અને તે સોપારીનું એટલે કે રિદ્ધિ સિદ્ધિનું પણ આપણે પૂજન કરીશું અને રિદ્ધિ સિદ્ધિને વસ્ત્ર ધારણ કરાવીશું. ઓમ શ્રી સિદ્ધિ બુદ્ધિ સહિત શ્રીમન મહાગણાધિપતયે નમઃ. બોલો શ્રી ગણપતિજી મહારાજની જય. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશજીને પ્રિય એવી દ્રો એ આપણે ભગવાન ગણપતિજી મહારાજને અર્પણ કરીશું અને પુષ્પ પણ અર્પણ કરીશું. અને હવે આપણે કળશની સ્થાપના કરવાની છે. તો ભગવાનની જમણી બાજુ અને પોતાની ડાબી બાજુ કળશ સ્થાપન માટે અક્ષતથી એટલે કે ચોખાથી અષ્ટદળ કમળ બનાવવાનું છે અથવા તો ચોખાની ઢગલી કરી અને તેના ઉપર જળથી ભરેલ કળશની સ્થાપના કરવાની છે. અને કળશની અંદર પાંચ આસોપાલવના પાંદ રાખવાના છે અને એ આસોપાલવ અથવા તો આંબાના પાંદ તેનું પણ કંકુ અને ચંદનથી પૂજન કરવાનું છે અને કળશને પંચસૂત્ર વીંટવાનું છે. અને ત્યાર પછી એ જળથી ભરેલ કળશ છે તેના ઉપર એક શ્રીફળ પધરાવવાનું છે અને એ શ્રીફળને પણ ચારે બાજુ પંચસૂત્ર વીંટવાનું છે. અને હવે એ શ્રીફળનું આપણે પૂજન કરીશું કંકુ અને ચોખાથી. શ્રીફળનું પૂજન થયા બાદ ગણપતિજી મહારાજને થાળ ધરાવવાનો છે. મોદક, ચૂરમાના લાડુ, સૂકો મેવો કે ફળફૂલ જે પણ તમારી પાસે હાજર હોય તે ભગવાન ગણપતિજી મહારાજને થાળ જમાડવાનો છે.
ત્યાર પછી થાળ ધરાવીને જળ અર્પણ કરીશું અને ત્યારબાદ ભગવાન ગણપતિજી મહારાજના એકસો ને આઠ મંત્રોથી પૂજન કરવાનું છે.
ગણપતિજીના એકસો આઠ નામાવલી. ઓમ ગણેશાય નમઃ, ઓમ હેરંબાય નમઃ, ઓમ ગજાનનાય નમઃ, ઓમ મહોદરાય નમઃ, ઓમ સ્વાનુભાવ પ્રકાશિને નમઃ, ઓમ વરિષ્ઠાય નમઃ, ઓમ સિદ્ધિપ્રિયાય નમઃ, ઓમ બુદ્ધિનાથાય નમઃ, ઓમ અનેક વિઘ્નાંતકાય નમઃ, ઓમ વક્રતુંડાય નમઃ, ઓમ સ્વસંગવાસિને નમઃ, ઓમ ચતુર્ભુજાય નમઃ, ઓમ કવિસાય નમઃ, ઓમ દેવાંતક નાશકારિણે નમઃ, ઓમ મહેશસુનવે નમઃ, ઓમ ગજદત્ય શત્રવે નમઃ, ઓમ વેરણ્યસુનવે નમઃ, ઓમ વિકટાય નમઃ, ઓમ ત્રિનેત્રાય નમઃ, ઓમ વરેશાય નમઃ, ઓમ પૃથ્વીધરાય નમઃ, ઓમ એકદંતાય નમઃ, ઓમ પ્રમોદાય નમઃ, ઓમ મોદાય નમઃ, ઓમ નરાંતકારાય નમઃ, ઓમ ષડુમિહંતાય નમઃ, ઓમ ગજકર્ણાય નમઃ, ઓમ ઢુંઢાય નમઃ, ઓમ દ્વેદ્વારી સિંધવે નમઃ, ઓમ સ્થિરભાવકારિણે નમઃ, ઓમ વિનાયકાય નમઃ, ઓમ જ્ઞાન વિધાતા શત્રવે નમઃ, ઓમ પરાસ્મજાય નમઃ, ઓમ વિષ્ણુપુત્રાય નમઃ, ઓમ અનાદિપૂજ્યાય નમઃ, ઓમ આખુગાય નમઃ, ઓમ સર્વપૂજ્યાય નમઃ, ઓમ વિરિંચાય નમઃ, ઓમ લંબોદરાય નમઃ, ઓમ ધૂમ્રવર્ણાય નમઃ, ઓમ મયુરપાલાય નમઃ, ઓમ મયુરવાહિને નમઃ, ઓમ સુરાસુરસેવિત પદ પદ્માય નમઃ, ઓમ વરિન્મહાખુધ્વજાય નમઃ, ઓમ શૂર્પકર્ણાય નમઃ, ઓમ શિવાજાય નમઃ, ઓમ સિંહસ્થાય નમઃ, ઓમ અનંતવાહાય નમઃ, ઓમ દ્વિતાજાય નમઃ, ઓમ વિઘ્નેશ્વરાય નમઃ, ઓમ શેષનાભય નમઃ, ઓમ અરુણહીણાય નમઃ, ઓમ મહતાય નમઃ, ઓમ મહિયાય નમઃ, ઓમ રવેર્જાય નમઃ, ઓમ યોગેશજાય નમઃ, ઓમ જ્યેષ્ઠરાજાય નમઃ, ઓમ નિધિશાય નમઃ, ઓમ મંત્રેશાય નમઃ, ઓમ શેષપુત્રાય નમઃ, ઓમ વરપ્રદાત્રે નમઃ, ઓમ અદિતિ સુનવે નમઃ. ઓમ પરાત્પરાય નમઃ. ઓમ જ્ઞાનદાય નમઃ. ઓમ તારવક્ત્રાય નમઃ. ઓમ ગુહાગ્રજાય નમઃ. ઓમ બ્રહ્મપાય નમઃ. ઓમ પાર્શ્વપુત્રાય નમઃ. ઓમ સિંધુશત્રવે નમઃ. ઓમ પરશુપ્રણાય નમઃ. ઓમ સમીશપુષ્પપ્રિયાય નમઃ. ઓમ વિઘ્નહારિણે નમઃ. ઓમ દુર્વાભરાર્ચિતાય નમઃ. ઓમ દેવદેવાય નમઃ. ઓમ ધ્રિપ્રદાતાય નમઃ. ઓમ સમીપ્રિયાય નમઃ. ઓમ સુસિદ્ધિદાતાય નમઃ. ઓમ સુશાંતિદાતાય નમઃ. ઓમ અમયામિત વિક્રમાય નમઃ. ઓમ દ્વિધા ચતુર્થી પ્રિયાય નમઃ. ઓમ કશ્યપતે નમઃ. ઓમ ધનપ્રદાય નમઃ. ઓમ જ્ઞાનપ્રદ પ્રકાશિણે નમઃ. ઓમ ચિંતામણે નમઃ. ઓમ ચિત્વહા વિહારકારિણે નમઃ. ઓમ યમ શત્રવે નમઃ. ઓમ અભિમાન શત્રવે નમઃ. ઓમ વિધિજાય નમઃ. ઓમ હંતાય નમઃ. ઓમ કપિલ સુનવે નમઃ. ઓમ વિદેહાય નમઃ. ઓમ સ્વજંદજાય નમઃ. ઓમ યોગયોગાય નમઃ. ઓમ ગણશત્રવે નમઃ. ઓમ કપિલ શત્રવે નમઃ. ઓમ સમસ્ત ભાવજ્ઞાય નમઃ. ઓમ ભાલચંદ્રાય નમઃ. ઓમ અનાદિમધ્યાત્મયાય નમઃ. ઓમ પ્રચારિણે નમઃ. ઓમ વિભવે નમઃ. ઓમ જગદ્રૂપાય નમઃ. ઓમ ભૂમને નમઃ. ઓમ પુષ્ટિપતયે નમઃ. ઓમ આકુગતાય નમઃ. ઓમ બોધાય નમઃ. ઓમ કર્ત્રે નમઃ. ઓમ પાતાય નમઃ. ઓમ સંહારાય નમઃ. બોલો શ્રી વિઘ્ન વિનાયક દેવની જય. એકસો આઠ મંત્ર પૂર્ણ થયા.
અને હવે ભગવાન ગણપતિજી મહારાજને યથાશક્તિ દક્ષિણા ધરી અને આરતી કરીશું.
જય ગણપતિ પ્યારા, ઓમ જય ગણપતિ પ્યારા, વિઘ્ન વિનાયક મૂર્તિ સુખદાયક સારા, ઓમ જય ગણપતિ પ્યારા. જય જય શંભુ કુમાર, શોક સદા હરતા પ્રભુ શોક સદા હરતા, દેવ વિશેષ વિચક્ષણ રક્ષણ ના કરતા, ઓમ જય ગણપતિ પ્યારા. ગૌરી પુત્ર ગણેશ વંદુ કર જોડી, પ્રભુ વંદુ કર જોડી, સ્મરણ કરે છે તેના દુઃખ નાખો તોડી, ઓમ જય ગણપતિ પ્યારા. લચપચતા લાડુનું ભોજન બહુ ભાવે, તમને ભોજન બહુ ભાવે. આપ બિરાજો છો ત્યાં સંકટ નવ આવે. ઓમ જય ગણપતિ પ્યારા. સિદ્ધિ બુદ્ધિ બેઉ શુભ પત્ની સંગે, તમે શુભ પત્ની સંગે શુભ કામે વિચરો છો અતિશય ઉછરંગે. ઓમ જય ગણપતિ પ્યારા. સુર નર મુનિવર સર્વે સેવે છે તમને, પ્રભુ સેવે છે તમને. મંગલકારી મૂર્તિ આપો સુખ અમને. ઓમ જય ગણપતિ પ્યારા. જય સંકટ હર સુખ કર અરજી ઉર ધરજો, તમે અરજી ઉર ધરજો. વિશ્વ વિહારી કેરો, વિશ્વ વિહારી કેરો અભ્યુદય કરજો. ઓમ જય ગણપતિ પ્યારા. જય ગણપતિ પ્યારા, પ્રભુ જય ગણપતિ પ્યારા. વિઘ્ન વિનાયક મૂર્તિ સુખદાયક સારા. ઓમ જય ગણપતિ પ્યારા, ઓમ જય ગણપતિ પ્યારા.
અને હવે છેલ્લે ક્ષમા યાચના કરીશું, એટલે કે બે હાથ જોડી આંખો બંધ કરી અને ભગવાન ગણપતિજી મહારાજની પાસે માફી માંગીશું, ક્ષમા યાચના કરીશું. અપરાધ સહસ્ત્રાણી ક્રિયન્તે હર્નિશ મયા દાસોયમિતિ મા જ્ઞાત્વા ક્ષમસ્વ પરમેશ્વર. હે ગણપતિજી મહારાજ, મને જાણ હતી તે અનુસાર મેં આપનું પૂજન કર્યું છે. અલ્પ સામગ્રીથી મેં આપનું પૂજન કર્યું છે, તે સ્વીકાર કરજો. ગતમ પાપમ ગતમ દુઃખમ ગતમ દારિદ્ર્યમેવ ચ આગતા સુખ સંપત્તિ પુણ્યોહમ તવ દર્શનાत्. હે વિઘ્નહર્તા દેવ, મારા ગયા જન્મના પાપ હોય, ભવિષ્યમાં દુઃખ દરિદ્ર લખેલું હોય તો હે સંકટહર્તા દેવ, એ તમામ અવળું પ્રારબ્ધ તે દૂર કરજો અને અમને એવી સદમતી આપજો કે આવા ને આવા ધર્મ કાર્ય સદાયને માટે અમે કરતા રહીએ. મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વર યત પૂજિતમ મયા દેવ પરિપૂર્ણ તદસ્તુ મે. હે રિદ્ધિ સિદ્ધિના દાતા, હું તો અજ્ઞાની અને અબુધ જીવ છું. આ પૂજામાં મારાથી જે કાંઈ ભૂલચૂક થઈ હોય તેને ક્ષમ્ય ગણી મારી આ પૂજા આરતીનો સ્વીકાર કરજો અને મેં ધરાવેલ પ્રસાદ તેની ઉપર અમી દ્રષ્ટિ વરસાવજો, જેથી કરીને આ પ્રસાદ ગ્રહણ કરનારને સુખ શાંતિની પ્રાપ્તિ થાય અને મારા ઉપર રાજી થઈને મારા અંતરમાં અખંડ નિવાસ કરીને રહેજો. આટલી પ્રાર્થના કરી ભગવાન ગણપતિજી મહારાજના ચરણ સ્પર્શ કરીને પૂજા સંપન્ન કરવી. બોલીએ શ્રી ગણપતિજી મહારાજની જય. અને જે ભક્તોએ પોતાના ઘરના ગણેશજીનું પૂજન કરતા હોય તો તેણે આ પૂજાનો આજનો એટલે કે એક દિવસ, આજનો દિવસ આ પૂજા વિધિ આમનેમ રાખી અને બીજા દિવસે આ પૂજા વિધિનું ઉત્થાપન કરી શકે છે. અને જે ભક્તો ગણેશ મૂર્તિની સ્થાપના કરતા હોય તો તેમણે ત્રણ દિવસ કે પાંચ દિવસ, સાત કે નવ દિવસ, જેટલા દિવસ ગણેશ તેડ્યા હોય એટલા દિવસ આ જ રીતે પૂજન કરી અને પછી તેનું ઉત્થાપન કરી શકે છે.